મિત્રો, શિવરંજનીના બ્રિજ પર આ હોર્ડિંગ્સ તો તમે જોયું જ હશે. ચાલો આજે સ્કીમની વિઝિટ કરવા જઈએ. જો આપણે આવી ગયા Kolat મોરૈયા રોડ પર the lake side નામની બંગલાની સ્કીમ બને છે. 42 વીઘા જગ્યા છે આખી સ્કીમમાં અને આવડી મોટી જગ્યાની અંદર માત્ર 95 બંગલા બનવાના છે. આર્કિટેક્ટ છે આના અપૂર્વ અમીન. S R Group નો આ પ્રોજેક્ટ છે. જો અંદરના ઇનર રોડ કેટલા મોટા અને પહોળા છે. પહેલાં આપણે સેમ્પલ હાઉસ જોઈએ અને પછી બીજી એમ્યુનિટી જોઈ લઈશું. જો આ રીતે તમારું અહીંયા પાર્કિંગ આવી જાય. ઓછામાં ઓછી મારા માનવા મુજબ અહીંયા 5 ગાડી તો સમાઈ જ જાય. જો આ રીતનું તમને એલિવેશન મળી જાય. આ તમારા બંગલાનું ફ્રન્ટ ગાર્ડન. અહીંયા 800 વારથી લઈ અને 2300 વાર સુધીના પ્લોટ છે અને બાંધકામ તમે 260 વારથી લઈ અને 550 વાર સુધીનું કરાવી શકો, જેમાં તમે 2, 3 અને 4 BHKનો Villa ડિઝાઇન કરાવી શકો. વિલાના ડિઝાઇનના ઓપ્શન તમને મળી જશે. સ્ક્રીન પર જે નંબર આપેલા છે એના પર કોલ કરો, તમારી વિઝિટ બુક કરો, સ્થળ પર આવો, તમને ત્યાંથી પૂરું ગાઈડન્સ મળશે. બહુ સરસ જગ્યા છે. તમે ઇન્ડિપેન્ડન્ટ Villa જો શોધતા હો તો 100% તમને આ જગ્યા ગમશે જ. અને બાજુમાં નેચરલ લેક છે, એ બી બતાવું તમને છેલ્લે. આવી ગયું તમારું ફોયર. એન્ટ્રી કરતાં જ મળી જાય છે અહીંયા વેસ્ટિબ્યુલ. આપણે જે સેમ્પલ જોઈએ છે ને 2 BHKનો છે. આ તમારો લિવિંગ, ફૂલ સાઇઝની વિન્ડો છે એટલે અહીંયા તમને જોરદાર બ્રાઇટનેસ મળે. આવી ગયું ડાઇનિંગ. લિવિંગ અને ડાઇનિંગમાંથી તમે સીધા ગાર્ડનમાં જઈ શકો અને ફૂલ્લી વાસ્તુ મુજબ આમાં કન્સ્ટ્રક્શન થશે એટલે તમારા બધા જ પોઈન્ટ આમાં કવર થઈ જશે. ફરીથી આવી ગયા આપણે ડાઇનિંગમાં. આવી ગયું તમારું કિચન. 15,000 વારના પ્લોટમાં તો કોમન એમ્યુનિટીઝ છે. આમાં કેફેટેરિયા છે, જેને એક બ્રાન્ડેડ હોટલ ચલાવવાની છે. ચિલ્ડ્રન પ્લે એરિયા છે. 300 માણસની કેપેસિટીનું અહીંયા તમને પાર્ટી લોન મળવાનો છે, એટલે તમારા ઘરમાં કોઈ પ્રસંગ હોય તો તમારે ક્યાંય બીજે જગ્યા શોધવી ના પડે, તમારા જ ઘરની કોમન જગ્યામાં તમારું એ પ્રસંગ પતી જાય. મિની થિયેટર, ઇન્ડોર ગેમ્સ, બહુ બધી એમ્યુનિટીઝ છે.
જો આવી ગયો પહેલો બેડરૂમ. બંને બેડરૂમમાંથી તમે બેકયાર્ડમાં પણ જઈ શકો. આમાં તમને એટેચ ટોયલેટ મળી જાય છે. આમાં એમ્પી થિયેટર છે, કેફેટેરિયા તો મેં તમને કહ્યું જ. આઉટડોર ગેમ્સ પણ આમાં એ લોકોએ આપી છે. બોક્સ ક્રિકેટ આપી છે, બહુ જ મસ્ત છે. અને અહીંયાથી ગુલમોર ગ્રીન્સ ફક્ત 3 કિલોમીટર દૂર છે. એને એનઓસી ટાઇટલ ક્લિયર જગ્યા છે, એટલે આની ઉપર તમને લોન મળી જાય અને લોન પણ તમને અહીંયા બિલ્ડરના ત્યાંથી જ સપોર્ટ કરવામાં આવશે, મળી જશે આમાં લોન. ડિસેમ્બર 2025માં આનું પઝેશન છે. છે ને જોરદાર? જો આવી ગયો તમારો કેફેટેરિયા. આ તમારું ક્લબ હાઉસ બની રહ્યું છે અહીંયા. જો બીજે બંગલાનું બાંધકામ ચાલુ જ છે. એટલે તમારે જો જોવો હોય તો મિત્રો, અત્યારે જે સ્ક્રીન પર નંબર લખ્યો છે એની પર કોલ કરો, તમારી વિઝિટ બુક કરો. જો આ નેચરલ લેક. જય હિન્દ, જય ભારત.